નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ઉત્તર પ્રદેશના હમીરપુરથી ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. સાત દિવસ પહેલા અહીં એક યુવકના લગ્ન થયા હતા. લગ્ન બાદ દુલ્હન તેના સાસરે ગઈ હતી, ત્યારે વરરાજાએ તો પછી સુહાગરાતની તૈયારીઓ શરૂ કરી દીધી હતી. સુહાગરાતે દુલ્હે રાજા સેક્સ વર્ધક ગોળીઓ ખાઈ લીધી હતી. સેક્સ વર્ધક ગોળીઓ ખાઈને પતિએ પત્ની સાથે સંબંધ બનાવ્યા અને પોતાની હવસના ચક્કરમાં નવી નવેલી દુલ્હનને એવી રીતે ઘાયલ કરી નાખી કે બીજા દિવસે તેની હાલત બગડી ગઈ હતી. દુલ્હનને ઉલટીઓ શરૂ થઈ ગઈ હતી. દુલ્હને પોતાની તબિયત ખરાબ હોવાની જાણ પિયરિયાઓને કરી હતી. સાત ફેબ્રુઆરીના રોજ પીડિતાને સારવાર માટે કાનપુર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન દસ ફેબ્રુઆરીના રોજ તેનું મોત થઈ ગયું હતું. પોસ્ટમોર્ટમ બાદ સોમવારે જ્યારે મૃતદેહ ઘરે પહોંચ્યો તો કોહરામ મચી ગયો. ભાઈએ સાસરિયા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની વાત કરી છે. મળતી માહિતી મુજબ હમીરપુરમાં રહેતી યુવતીના લગ્ન ત્રણ ફેબ્રુઆરીના રોજ ઉરઈથી જાન આવી હતી. યુવતીના માતા પિતા નથી, ભાઈ સરકારી કર્મચારી છે, જેને લગ્ન કરાવ્યા હતા. ચાર ફેબ્રુઆરીના રોજ યુવતી પરણીને સાસરે પહોંચી હતી. યુવતીની ભાભીએ જણાવ્યું કે સાત ફેબ્રુઆરીના રોજ તે તેના પતિ સાથે એક લગ્ન કાર્યક્રમમાં ભાગ લેવા ગઈ હતી, ત્યારે નણંદના સાસરિયાનો ફોન આવ્યો, જેમણે આરોપ લગાવ્યો કે તે તેમની યુવતીની બીમારી છુપાવી લગ્ન કરાવ્યા છે, જેને ઉલટીઓ થઈ રહી છે અને તબિયત ખરાબ છે. ભાભીના જણાવ્યા મુજબ તેઓ કાનપુર લગ્ન સમારંભ છોડીને તે જ દિવસે ઉરઈ પહોંચ્યા હતા, જ્યાંથી નણંદને લઈને સીધા કાનપુર એક પ્રાઇવેટ નર્સિંગ હોસ્પિટલમાં ચેકઅપ કરાવવા માટે ગયા હતા. દુલ્હનની ભાભીએ જણાવ્યું કે તબિયત ખરાબ થવાથી જાણકારી નણંદને ફોન કરીને આપી હતી. સાથે એ પણ જણાવ્યું કે તબિયત કેમ ખરાબ થઈ. દુલ્હનની ભાભીએ જણાવ્યું કે નણંદ સાથે વરરાજા સેક્સ વર્ધક ગોળીઓ ખાઈ સંબંધ બનાવ્યા હતા, જેનાથી તેની હાલત બગડી ગઈ હતી. ત્યારબાદ યુવતીને ગાયનેકોલોજિસ્ટને બતાવવામાં આવ્યું હતું. ચેકઅપ બાદ ગાયનેકોલોજિસ્ટે કહ્યું કે યુવતી સાથે એવી રીતે સંબંધ બનાવવામાં આવ્યો કે જાણે ગેંગરેપ કરાયો હોય. યુવતીને અંદર ઘા થઈ ગયા હતા, જેના કારણે ઇન્ફેક્શન ફેલાઈ ગયું હતું. દસ ફેબ્રુઆરીના રોજ સાડા ત્રણ વાગે યુવતીનું કાનપુરમાં મોત થઈ ગયું હતું. દોસ્તો, આ હતું આજનું વિડીયો. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.